મોરબીના હાઈ પ્રોફાઈલ જુગાર પ્રકરણ મામલે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા પ્રતિક્રિયા અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના જુગાર પ્રકરણ મામલે 51 લાખ જેટલી રકમનો પોલીસ અધિકારી દ્વારા તોડ કરવામાં આવ્યો, જે મામલે આજરોજ શુક્રવારે પોલીસ ફરિયાદ નોંધાતા મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા બપોરે 12 વાગ્યે પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
કાયદો કાયદાનું કામ કરે, કાયદો બધાને લાગુ પડે. અને મને કહેતા આનંદ થાય કે આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ અને ભાઈ શ્રી અમારા હર્ષભાઈ નું એક સિસ્ટમ છે કામ કરવાની, અને અમારી પણ વર્ષોથી સિસ્ટમ છે કે ગુજરાતનો વિકાસ કરવો હોય તો શાંતિ જોઈએ, એમાં શાંતિમાં કોઈ પણને કાયદો લાગુ પડે. અને એ સાબિત કરી દીધું મોરબી જિલ્લાએ કે ખોટું નહીં હાલે અને ખોટું હલાવવાનું નથી. પણ કહેતા અભિનંદન છે કે જે પણ માણસ જે ખોટું કરશે એનો અમે જાહેરમાં કંઈક હલાવવાના નથી અને સારી રીતે ધંધાનું ડેવલપમેન્ટ થાય, માણસને શાંતિ મળે, એના અમારા રાજકીય રીતે જે આગેવાનો હોય એને પણ એ પ્રયત્ન હોય અને પ્રયત્નના હિસાબે પણ આજે જે દૂધને દૂધ ને પાણીનું પાણી કરી બતાવ્યું.
આખો તોડકાંડનો મામલો સામે આવ્યો, કઈ રીતે જોઈ રહ્યા છો?
તોડકાંડ તો કરે તો આવવા નથી આવે, આવવાનો જે પણ કરે.
તમે એના ધારાસભ્ય છો, મોરબીની શું પરિસ્થિતિ છે? ખરેખર એક સાથે પોલીસને જેટલા
કોઈ તકલીફ નથી. મોરબીમાં કોઈ તકલીફ નથી.
બૂમ તો ઊંચા રાખ યાર.
કીધું અત્યારે કહું કે મોરબીમાં રામરાજ છે, કોઈ ગેંગ નથી, કોઈ ગુંડાગીરી નથી. નાનું મોટું થાય તો એ અમે એના અમે લડવા તૈયાર.